આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ભુરાઈ
બોલો બોલો લવંગજી.
એટલે બટાકાનું શાક ખાઈ તો કાયમ કંટાળ્યા.
કંટાળે શું કરશે તાર? શાકભાજી લાવજે હારી.
ઉભા રહો તમે, તમે ઉભા રહો.
અલા શું ગોતાયેલા તું ની?
એટલે તો તો ગોતો ભાઈ.
ઓ તો તો તારા ભાઈ વાયા તો બાજરી હોય, એ તો તોદરા અલગ પોસ્યું હોય, બાજરી તો તોદળ તો હોય.
કેમ તો શેનું ખા તાર હવે? એક કામ કરો, વગેરેનું શાક ખા તો.
હા વગેરે નું વગેરે હવે લાવશું જોઈ ની.
હા, વગરમાં ગોતું પડી હવે. આટલામાં કયો તો છે ને ઝાડી છે છેદડા તો છે કયો છે?
એ શેતડો છે શું જગ્યાએ પેલા નેનુજી છોકરાજી રે ને એને જેઠે ઉભો હે.
હોય હોય, પણ અહીંયા અહીંયા તો શું હોય, તો દારૂડિયા ફૂંચી ખાવા હોતું ને ઘેર તો.
એટલે એવું તો રાખીએ કોઈ ટોસમાં દારૂ ના સાડી કે ને,
એટલે આ ના રાખે રહ્યા તો એ વેચી મારી છે પીવા હારું.
પણ આપડે જોયા એમ શું થાય છે?
થોડો દાતા હતા.
એકદમ જોતા હોય તો આપડે ચેક થઈ જાય કે ચાલો.
હા લ્યો, હડો દાદા હડો.
એટલે લવિંગજી, જો પેલા તો આપણે હોગરી મળી ગઈ ને તો કોઈ એટલું મેઠું શાક થાય છે ને કે તમે તો હોગરી સાટી જાઓ પાછા.
બોલો બોલો. હા હા, શું વાત છે, તો તો મજા જાય.
તો પછી
એટલે આ શું કરે છે પિંડીઓ?
પિંડીઓ માં પોતલા પાછા કરે છે.
પિંડીઓ શું કરે છે?
હા, બે ભાઈ વાતો કરતા કરતા હેડે આવો છો.
એટલે પિંડિયા શેટર ને પેલી પાટું હબકા છે તો પડ્યું છે હમણાં ભાઈ, તો પહેલા હાથડ ઉભો રહી
કેમ પણ ભેવ મારી છે કે
તને ઓળખે છે ને?
વાત આશી છે પણ તોડી આવી પાટું થોડ છે તો.
ત્રણ પાછો કરો, ત્રણ પાછો ચેરા હેડ્યા બે હેડી કાઢી.
અમે તો પેલા નહીં સોગાથી એને શેતડો ઉભો કર મોટો ખેતરમાં, એ હોગરી લાવી જાય તો.
હા હા, તે હોગરી નહીં હોરાની
એટલે આ પિંડિયા શાક કેટલું મેઠું થાય તો
હોગરી એનું કેવું મેટું ટાઈમ છે?
ઓય અરે ઓમ ઓગળી સાટિંગ કરી જેવું થાય હવે.
હાલ સાટો તારે
એમને કોરી ને અલ્યા તો કોઈ તે ગોદાડો ભાલ્યું જ નહીં લાગે.
આ વળી કોરી સાટે.
કેમ
તારે કડું બટાકું ખાધું છે
ગાય લીધા કડું બટાક મારા બાપા બનાવે છે ગા થોડે.
તો ખાલી એક વખત ઓગળીનું ખા, ઓગળ્યું સાટી જાય ઓગળ્યું.
હાલ સાટો
હાલ તો કોરી મત સાડી
એ કોરી નહીં લ્યા.
તારે.
તાર બાપાને લઈ જા હું પેલા શેદડે અને હોગરી લવરાઈને શાક બનાવરા ઘેરી
હા, એ જે આવે હોગર્યું
હે આવડે આવડે ફળીઓ આવે
નહીં જોઈ
હવે આવે
હોય
તો એવી
આપણે ગારની આવી
એવી ને મોટી આવે એનાથી થોડી
ને
એવું છે,
હોય
આ તો ગોળ આવે ને મારે પેલું શાક બનાવે એટલે
એવું છે.
હોય.
અમારે તો લાવું છે.
તમે મને મારવા બેઠા બે જણા.
ના ના હાસુ કરો તો કે તાર બાપાને ખાલી એક વખત
એ
આ પિંડી મોન છે ને શું ને કડું બટાકું ખાધું તો તારે એ ખાયા હતા, અમે હોગરીને શાક ખાધા હોય.
એ તો એ ખાવાનું દાડી દાડો ઉગાડો તારે.
સારું, મારા બેટા અરે બે જણા જ્યાં છે હોગરીનું શાક કીધું તો મારા બાપા દાડી કડો બકાડો, દાડી કડો બટાકો, દાડી કડો બટાકો કયો ખાય? આ તો હોગર્યું હે, આ તો હોગર્યું કેવું છે ને હેડ કે હોગરી ખવડાય મને આ જાય.
અને આ પિંટિયાને તો મારો વાલો લુગડા ફાડી નાખે છે. મારે તો હોચી હોચી ફાટે કેટલો હોતો. હા, અને રખડતો હોય થોન થોન, આ ખાવું પેલું ખાવું.
બાપા ખાવા થઈ ગયું?
હા ઓય બધી કેમ થઈ ગયું? શું હતું?
ખાવું છે, ભૂખ લાગી છે ભાઈ.
આમ ઘડી બેસતો ખરા, એટલી ભૂખ લાગી છે એમ તને.
ચમ બાપા મારા પેટમાં ભરાઈ જાય છે.
આ તારો લુગડો મુદો વચી વચી થાશે કેટલો હોતમાં. આ ભાઈ વળી
હા બાપા મોજો વાજી કોઈ હું જાણો છું બાપાજી.
આ વળીએ ફાડી નાખ્યું, આ વળીએ ફાડી નાખ્યું.
હે વાજી ન કહો તમે, વધારે ખાવા જો કર્યું ખાવાનું.
પણ ખાવાની જો વાત કરે છે, એક મકા મારા તો ધોરણ સાહેબ પૂરો કરવો પાવો સોન ભૂખડીને તરત આવ્યો ને એમાં તારો લુગડો ફાડેલો પડ્યો તો
એ બાપા ટોરો માથામાં ભરાવો, ખાવાનું કરો. હેલો ચાલો, એ તો ખાવા કર્યું નહીં તમે કે માથાનો દાદા ઢોરો.
માથામાં પર ખાવો શું? પર ખાવા તો તૈયાર પડ્યું છે બધી, પણ તું અભય અભય હું કોઈ તો અભય ભાઈ ફરતું જવું છે તારે.
હા હા હું જાણો છું હજી તો આજે ઢેકલા રમાડતો
અરે જેનો છોકરો તો મોટો થાય ખાય એટલે
એ તો તાર કામ કર્યું, હાલ તો ઢેકલા રમાડો છો.
આ દૂધ ને ઘી વગેરે દાબીને ખા ને સાજ પૂરો કરો. મને એકલા ચેતી ખરા હું આ મથું હવે.
બાપા તમારી વાત આજે પણ મને એકલા ના આવડતો, તમે ઘંટા થઈ રહ્યો પાછ વાત.
પણ મારા આજે તું તૈયાર થાય તારે નો કંટો થાય ને તું મરી ગયો ને પછી તું એકલો શું કરી
બાપા તમારી વાતા વાતા હું તાપી રહ્યો, મારે ખાવું છે, ભૂખ મારી.
ખાવા? એ ઘરમાં તૈયાર કરી દાદે તું અમે ખાવા ખાવા કરી દઈશું.
હા હા મારા બાબા કરી દેશે મને ખબર.
ખાઈ દે
હા હા શાક તો મસ્ત બનાવી દે બાપા.
મસ્ત મસ્ત.
બટાકો મારો ભાગ બટાકો, આ ભાઈ બટાકો દિલ્હી બટાકો કડો ભાળી ગયા છો, દિલ્હી બટાકો કડો.
કેમ આ તો પણ શું તું લાવતો હોય તો હું કરું? હવે શું લાવ?
પણ મારા લાભ હું તો જાણો છું હજુ, મને તો ખબર પડે.
અરે પણ તું આ ફરવા તો તાર કેવું જ પડે કે કાકા આ દાયું સુપરા કરજો.
બટાકો કરો બટાકો કરો દિલ્હી. બાપા મને હવે એ બે જણા વાતો કરતા દાદા લાગે.
હા
હવે એ હોગરી શાક કરવાનું છે, મારે ખાવું છે હોગરીનું શાક ખાવું મારા બાપા.
તો કોઈ ખાધેલ છે
બાપા ખાધું તો હવે ખાવું બટાકો કરો દિલ્હી તમારા ઘેર ભાળી ગયો છો.
અને ચીવી હો ગઈ છે ખબર છે તેને?
પછી છે બાપા
ખબર છે ખાવી છે ને ભાળી છે કે કુચિયા વાતો કરતા કરતા જતા
આપણા પૂર્વજી છે કે લવંગી બે જણા અરે હોગરી મન કીન જાય કે તું હોગરી હોગરી શાક ખા કે આ તો હોગરી સાટી જાય, હું હોગરી સાટું તો
અજે હા એને છે સીધો
એટલે અહીંયા છે બાબા. હા છેતરા ગયેલા છેતરા ગયેલા એટલે બાબા લાભી પડશે, લાભી જ પડશે બાપા મારે.
લાવશે એવું છે એમ?
હવે બાપા મારે ખાવી પડશે. આ બટાકો કરો લોહી બીજો ડેલી કરો.
શેદરાનું હોગીનું શાક ખાવું
હવે હીરો બાપા ખાવ છું. હા બાપા
હવે મારું બધું હું કરું છું જબરું, પણ આમ શેદરો આપણે નથી ને.
હા બાપા ગમે તેનો છેદડો હોય ને છેદડા હોવા તો ઉખાડી લો, પણ હોગરી લાવી જાજો
હા શેદરો બધી ઉખડાય ના તો બધી હોગરી રાખી રહે
તારે મારે શાક કાઢવાનું હાલ છે ને બાપા.
તો હોગરી લાય લઈ આવો હરો લે હરો.
લેવડો બાપા હા હાલો બાપા શાક તો બદલાવ બાપા, શાક તો.
હા હરો, તમે હોગરીનું શાક ખાવ.
ભલા ભુરે
વગેરે તો લેવા આયા છે.
કેટલા સહેલા કંટાળ્યા હેડી હેડી ને
આ લગતો આયા તા શેદડો તો હવે પણ પેલા મારા બે બે દારૂડિયા ના હોય.
આ રે અને વાત ગો, આ શેદડો છે કે શેદડી?
હા આવડો મોટો તન તમે તો શેદડો જ દેખાતો નહીં.
એટલે મને તો શેદડી લાગે છે.
હમણાં લાકડી મેળવી પડશે પાછી.
ઉભા ઉભા આ રાખો.
શું પછી નહીં
હા હા ચોકાય છે તો
પોકાય છે ને તાર તો શેદડો મોટો છે. આ તો મમ્મી આવ્યો છો ભાઈ તો દાવું નમાર તો લાવો લ્યા.
લેજો લેજો. કેમ લે? હા
આમ ફાળિયામાં બેઠો પડી તાર.
તો લઈને તો આયા ને ઠેલી બેલી તો.
હાલ તો ટકો કરો ભોય.
ઓ ભોય કરો.
તો
આ પાડો તમે હેડો.
પકડો.
હા, મારી ઓછી લાગે છે પેલા રટ્ટા જેવી.
કાકે રટ્ટા જેવું બનશે કે?
જણા ભાઈ બેઠી છે હો.
હા, બેઠી છે ને, પણ હાલ ચો ખોય છે તું તો.
હો લ્યા, મારું પેલું ફાળ્યું ને ઓલા
આ મોટા ભાઈ તમે હડજીમ પડે ને પેલા આવતા છે તો અહીંયા ઉડવું પડશે ઊભી બાજરીમાં પછી.
કેમ?
શું કેમ તારે એમને ગાડી છે દારૂ યાર હોગર કેમ રાખી છે એની?
એટલે હવે માં બડાવ ઉડડાવી ને આપણે બેન.
આ તો પાકી ગઈ જ્યાં વેચી
લે હડો, એક કામ કરો, આટલી નાખો દો આટલું.
હાલજી.
હા, આટલી ઘણી આટલું શાક થઈ રહે. લે હડો,
અરે ભારો ભારો થોડુંક લ્યો પછી માં કેવું મોનો
એટલે બે ચાર દાડા હેડે એવું કરવું છે.
આટલા એ સાતમી થાય
લે હડો, લે હડો.
થોડો
મારો બડો ઊંચું છે ઘણું, ઉપર સડો પરા ના આવે તો
ઉપર નાહી સડાવું આપણે તુજ્યા આવડે ઉપર સડી ગયા તા છે.
એ
કેમ?
એ ગયા
વાયથેન ચડી જા, વાયથેન આ વાયથેન ચડી જા.
ઓય ઓય મોટા ભાઈ, ઓય થઈને કે જણા ભાઈ
અલા તો હેડ ને અમે પેલા ધોઈ નાખશે.
હેડ ઉડ તું.
ઉભા રહો. મારા ઉલટા તો કે હોગેર્યું મેઠી લાગે હોગેર્યું. બરા બરા તો હોગેર્યું રાશી નહીં હોગેર્યું કે જો કે આ અમે હજી પાલ્યું નહીં શાક તો.
ભયા વગેરે તો રાશી જ નહીં.
હા, તોડી ગયા બધી.
એ વર રાખવા આવવું પડશે હોય કેમ?
વર રાખવા ને હમણે પીન જાવ તો હોજી ઘેર જઈને હમણે શેપટ બોલાવી એને.
ઘર પાલ્યું એનું
ઓય પેલા અઢી ફૂટીઓ તો વળી જેવા ઉડે છે, મારી ડોગો આવડી આવડી ડોગો પર શું ઉડે ચેડે નહીં.
ઉડી ઉડીને મરી ગયા, તાપી જાય નતો.
તારે હેડ હમણે ઘેર જઈને વાત ગઈ હેડ.
હા છોકરો,
અરે માવડ છે બહાર ના આવી અને આપણા શેદડે હોગેરું ખોય છે તો આપણા શેદડામાં કોક દમ તો હશે કે નહીં હોય?
હા હા, દમ તો હશે કે તાર પાસે તાર તો ખાવા આવતા હશે રે.
તારે મારા ઉલટા ખચીરી ગયા ખચીરી.
ભયા આ હોગેરી તારે મેલીને જાય.
હા ના રે હા લ્યા આપડે તો કોમ થાય બહુ.
આ જો આપડે ચોપડો થઈ રહે
હેડો તારે હેડ એને ઘેર તો આવું જ છે.
ઘેર જઈને બનાવો તાર.
ભરા બે કોક પડી વેણ ભરી.
હા,
મારા ઓછા હોગેરું રાખતા નહીં કે
વગેરે તો ભયા ખૂબ પાડી દો ને, આ પડી આખા ક્ષેત્રમાં પડી છે.
હેડ હવે હોય વેણો આમ ને વેણો આમથી રહેવાનું હોય.
હાડો હાડો.
ઓય, કેમ ભાવ ખા?
શું છે?
આ કેમ ફરતો હતો?
અલા એ લવિંગજી આમ ચમ
એટલે અડધું જો અડધું
આ ચો જ્યાં તા
પણ તમારે શું છે?
ઓય, એટલે શું કામ છે તમારે?
ચો જ્યાં તા પણ ઉડો છો, ગભરાયા ઘોડ છો.
એટલે પણ પેલા અમે ઓહે પડ્યા છે.
આ પેલા શેતળે જતા શું?
ઓય અહીંયા વગેરે ખાવા ગયા અમે.
હું અહીંયા જરા હોગર ખાવા જરા
પણ એ તો માથા ભારે માણસો છે.
જાણો ભાઈ હેડજો.
તમે તાર તો ગમે એમાં છો ને
બબલ્યો
અલ્યા ખતરનાક માણસો છે. તમે હોજુ દરિયા ઘેર આવી જાય
ના હોય
સો
માતાના ઉડ્યા ઉડ્યા
આવી ગયા.
લવિંગજી આપણે હેડો લે અમે પેલા કેડે આવી ગઈ.
ઝઘડાવા. મારા બેટા હોગડિયું ખાવા જ્યાં લ્યો. અમારા જેઠા તો અમે કઈ ખોગડી નહીં હેડતા અને અરે હોગડિયું ખાવા આવે. ખો ખો હોગડિયું ખો. ઉડ્યા મરી ગયા બેટા મારા હોગડિયું.
છોકરો હેડકી હેડે છે, પેલા ઘેર જવું છે.
હા હા યાદ થયો.
હા હા હા, સોગાજી
બકાજી
ઓ બકાજી, હા તમારે અમે ક્ષેત્ર મોટો મારવા ગયા હતા
અંતે કેમના ગયા હતા? મોડ બાજરી બી જોઈ આવ્યો, કીધું પીવા આવી હોય તો પાઉં પી નાખી.
એમ. અને છે આ હોય પાથરા હુંરા હેડ્યા આવો
તમે હેડે હેડે શું થઈ ગયું?
હેડ્યા હાટે શું થઈ ગયું ને હોય કોઈ બીજવારો ઉભો હોય ને બીજવારો ખેતરમાં તોય હું નહીં લેવા જતો, અને તમે હોય હેડો છો ચેમ શું થઈ ગયું?
અરે ખોટ તો છે કોણ, એટલે તો આમ ગામમાં કોઈ શેર માટે નહીં આવતો.
હે ઓમાં ઓમ
હે
બકાજી
વાવાઝોડું હમણાં હેડ્યું ખબર હશે.
ફોફડા બોલતા ગયા, બે જણા હતા, બે જણા હતા.
હે એ વગેરે ખાવા આયા હતા.
હા હા હા, આવા કોટિયારીની હોગરી ખબર લે.
હે તો ચમ કોટિયાર તમને નડ્યા?
અમારા જેઠે છે તો હું કોઈ દાડો હોગરી અડ્યો?
કોઈ ના અડે કોઈ, સમજ્યા ને?
બકાજી,
કોટિયાર તો મને લાગે તમે જાહો એમને એમ હો.
એમને એમ નહીં, હજે તો એને ઘેર જઈને શેપો કઢાવશે અમે, એમને એમ ચેડ નહીં મેલો.
અને આ પાત્રા ઉડ્યા છે ને એનો જે અમે વસૂલ કરશે એનો.
એમ
તારે
આવો હેડ્યા ને એનો એને ટેક્સ ભરવો પડશે.
આમ બે જણા હારે ધંધો જ કરો છો,
ધંધો હારે છે જ.
કોટિયાર તો છો ને.
તમે બકાજી આજ હેડ્યા નહીં હેડ્યા, બીજી વખત ના હેડતા હોય પાછું.
એ હા, એ તો હું હોભળ્યો તમારા કુઈના ઘઉં તો હું ચાર મહિને ભરી હો.
જો તાર રડો હવે.
અને ના હોય ને તો હાવણા લઈને આવજો, સાફ કરજો બરોબર.
હા, તમને ચમ રાખ્યા છે?
ચમ અમારે ખેતર અમારું છે. હા બીજી વાર હેડતા ને કોઈ દાડો.
હા હોગરી આવી ગઈ લાગે બાપા.
બીજા પણ પેલા લેવા જઈએ નહીં લેવા જઈએ?
કોણ બાપા?
આ ધણી મારા વર્ષે આ તો કેવા છે?
ઘણી નહીં લેવા છે બાપા? હા વળજી બાપા તો એ બાપા થોડા ભૂલોજી કહેતા હતા બાપા.
આગળ નથી ગયા બાજુ પેલી ભરો પેલી.
હા બાપા, બાપા હું કેમ કરું બાપા?
હા,
ડાળો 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 લીધ રાખો, ડાળો આવી દીધો બાપા તો.
એટલે ડાઉન થઈ જવું ફેર આવે કે ફેર આબાજી કે હવે લેવી રીતે બધી.
હે બાપા હોગરી જબર છે બાપા. બાપા કાશી ખાવાની છે, પેલો હોગરી સાટવા ગયા તો સાટવા
ના ના સાચવી છે, આ તો વઘાર કરશે એટલે મારે બનશે કેવી.
જો બાપા, જો
આ બાજુ આ બાજુ આ બાજુ કોઈ આવશો ને આવશે ના.
બાપા આખો છેદરો લેવડો બાપા.
હા, ઓય જો શેડલો છે ચોય સોળસો સોળસો ચો આવડો મોટો શેડલો
હે લો જો હટા બાપા, સાલજી બાપા હેડો બાપા સાલજી.
આવડો બધો નહીં રે. એટલે બે તક થાય કે તારે બે તક બનાવો.
આ બાપા આ શું લેડી જો બાપા?
એ સોરી તો રોટલો એ શાક થાય એનું.
નોકરો રહીએ બાપા. બાપા
હા, તું ને શું કર, ઓ ને શું કર, ને શું કર.
બાપા તો ખૂબ છે બાપા.
હા હા,
બાપા હવે છે ને આપણે શાકભાજી લાવી બે લે ખાવાનું બાપા.
હવે આ દા એનું દાઢી શાક કરવાનું.
સાલજી બાપા હમણાં બાપા ઓછું ઓછું લ્યો, મારે પાસે શું થાય સાલો થઈ જાય સીધું રાખો.
આ તો ઘણી થાય. હા, એ આ સાલો શું થાય? આવો મોટો મોટો સાલો થાય ના.
ના કોઈ બતાવો ને બાપા.
હેડ નહીં દાતા દાતા ભાતા ના આ તણી બિહી આયે બાબા બાબા મારું છે મેસરી શાક કેવું થાય?
પાર બાપા, હવે બાપા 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 આ હોગરીનું શાક છે ને આમાં થોડી અડધી પડી રાખજો બાપા.
બીજા હા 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 સારું રાખ્યું. આમ તો આ ઘણી છે, આપણે બે નો રાખી બધી શું કરવી છે?
બાબા હું એકલો ખાઈ જાય ઘણી તો ઘણી ઘણી જતા.
તો વાંધું પડું, બધું વાંધું પડું, બરાબર.
હે વાડી ભર નાખો બાબા, વાડી ના બાબા.
તારા આ તારા બીજી ખાય કે
બીબલી ખવડાવજો બીબલી
એટલે બીજી બધી ખાય તું કે છે.
કેમ ના ખાય બાબા?
હા ભાઈ,
એ એ
એ શું
એટલે ભીંડી હોગરી લઈ લ્યા.
ક્યાંથી લાવી?
અલ્યા રોજ હોગરીનું શાક હોય અમારે તો.
ક્યાંથી લાવી તમે?
કેમ જ્યાંથી લાવી?
અલ્યા તમે કોણ એ કર્યા રહેતો જ નહીં.
તારે
ભીંડીઓ ખાવા મળ્યો.
તારે
એના ધંધે જ્યાં લેવા
ખાલી આપણે જ રહી ગયા, આપણે ઉડ્યા મહિના ભાઈ ભીંડિયા આપણે સલાહ લીધી અને માર બધા ખાવા મળે.
હોમાં આવે છે અને ઈ જ લઈને આયા હતા.
તમે મારી વાત સાંભળો, અમે મારા બાપા બે બે ખાય પણ મારી બીબલી ખાય
હા
એવો
એમ
શું વાત છે?
હોગરીઓ.
આજ તો
તારે કઢી ને કીધું તારે બટાકો ખાય છે, આ તો એની હોગરી બતાવો
હા
ખો ખો તાર હો.
હારું અંદર તો એને ખબર હો એ હારું.
એ હારો હારો બાબા.
હા
આ આ હોગરી જોઈને જાય ને કે એ એક નોકરી લાગશે.
ઓવે ઓવે નો અલ્યા આવે શું નો આવે.
હે હે અરે તું
ઓવે
બાબા નજર ના લાગે. આ બીબલી કોઈ કાળું બાળું કરવું પડે બાબા.
હા બીજીને કોઈ કાવ કઈ કહું આ પેલી હશે ને
હે લાવજો બાબા ભૂગોળ. હમ ભાઈ બાપડે એને નજર ના લાગે ખાય ભાઈ તો રાતનો મારા જીવડે જીવો બાબા.
બસ શું વાત હાજર ના કર. અને ઓખે કયું આપણા ગામમાં ગોળી મતા ના કહીએ.
હા ઓકે જીવો એ ગોયલા મારા બાબા વાળા છે બાબા.
હા અરે આજ તો શાક બધા ઓગળી કરીને ખાઈ જાય એવું.
શાક કયું પડે બાબા? હા બાબા મારે ઓકળી રાખવા નહીં બાબા, કઈ નહીં કઈ જાય બાબા.
એટલે એમ નહીં, એવો વઘાર આવે એટલું મેસું થાય એટલે આપણે ઓગળી તો કરીને ના આમ ખાઈ દો એવું મેસું બનાવવા તો હો.
હા હા એવું છે. હા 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 બાબા મસ્ત બનાવજો.
અરે તારે કેવું ના પડે, કેવું જ ના પડે.
હે બસ બસ. અને બાબા આ છે ને શાક વાતા કરે ને ઉછેડવાનું નહીં
હા બે અઢી રોટલા મોહન ખાઈ જાજે કે
બાબા. બે હાથી રોટલા એ વાત બરાબર સાચો બાબા.
તારે કેમ કે અમે તો ખોજથી વધારે ને એક આથો રોટલો વધારે મોહન રાતો સો થઈ જાય.
બાબા માં ખાવા જો બાબા. હા આમ બાબા માતો તો જ ન હવે.
અરે ચેતા જેવો રેસ તો વાત આવે.
હા બાબા ટેટા જો રોજ જાય બાબા. હો બાબા
અરે આજ તો વઘારું ને તું જોઈ રહેવાનો મેં શીખું તો કોઈ આવે તા મોંધીમાં
હા બાબા. બાબા થોડું શીખું ના બનાવ બાબા. ના માનો કેતો છો બટાકા નો બાબા આલુ રહ્યો.
બટાકાનું કે નહીં કોઈ.
હા ભાઈ હવે શું ખા આપણે?
બોલો બોલો લવંગજી. હા ખોટ ખોવાની ઉડીને આયા હતા, લોબા થઈને પડ્યા હતા, ખબર છે તારે?
વગેરે તો ખાઈ રહ્યા.
લ્યો હવે કેરી ખો કેરી લાવી શકતાર.
કેરી લાવી દે દાદા ખાવ ભાઈ. હું શું કરતો હતો?
હા
બીજા હોય તો નહીં આવે ને?
ઓદડી આવતા હોય છે ભાલ્યું થઈ એની ના ભાલ્યું તાર.
આમ તો ભાલી તો નહીં.
ના ના ભાલ્યું છે.
હે મહેમાન આયા
હવે કોરોના આયેલા
હોગેર્યું હોગેર્યું કેમ ખાવા આયા તું?
ભાઈ કેરી ખાય વગર નહીં ખાધી
હોગેર્યું કેમ મેલે બધે
વગર અમે નહીં ખાધી,
વગર છે
તું મેલે જોયો તો
અમે અહીંયા મેલીને આયા છો.
તમને ખબર હતી ખેતર ક્યાંનું હતું?
અમને નથી ખબર તમારું છે એમ ખબર નથી ને આવો
હે હોગેરું લાવ.
ના નહીં ખબર વગર નહીં છોકરા અમે મેલી ના ઉડ્યા એટલે.
વગર નહીં લાવી.
શેદડે એકે હોગેર્યું નથી, હોગેર્યું જોઈ ગઈ બધી.
અરે પેલા ચેઠા ઉપર પડી હતી. એટલે ભાઈ અમારા ના પેટમાં નહીં
હે
પણ ભાઈ વાત તો હવળો મારી,
ખાલી પડી.
શું
હા
અમે બે ભાઈ તો મેલીને ગયા હતા, પણ પેલા બીજા ચેડ્યા હતા ને એ શાક કરીને ખોર રહી અહીંયા જો અમે શું લોહી પીવો હતો
ચિયા વળી બીજા કોણ?
પેલા પિંડી નહીં મુસળ ને બે યાર ડેલી શાક કઈ ખો તમારે હોગે એનું તો
હા
તારે અહીંયા તો વળી હેઠા જ નહીં પડતા નું આવે છે.
તાર અમે
આ હોગેરું હીરે ઢાળી જાય તારે.
તો એ કે રાશી જ નહીં એને.
લે તમે બતાવો.
અમે કજીન કજી આયા તો તમે અમારે ઘરે આડો હાડો, એને ઘરે હાડો.
હાડો.
કાયમી કોઈ એને બતાવો હાડો.
ઘર ક્યાં છે એનું બતાવજો.
હજી ખાડા શાક હજી બનાવતા.
હા બીજા.
રસો બસો જો બનાવો બાપા.
અરે રસો બનાવો એટલે તું જોકે ખાતો રહી જાય.
બાપા હા બાપા, એકદમ કાઢો રસો હો.
કાથો એટલે આમ
બાપા, સડી ગયું નહીં હવે લાગતો હવે?
થોડુંક કથો છે.
હે,
થોડીક હોગર્યું, આ હોગર્યું થોડું કથો છે હજી.
અરે હેઠા પડો હવે.
એ શું થયા?
આ બળદ રાખો, જુઓ હવે.
આ ચેટ લાઈ હોગેરી.
હોગર્યું ચમ છો લાગે ઘણા બજારમાં મળે છે.
ઇધર લાવી જાવ.
હે,
ઇધર લાવી જાવ.
ભયા આપણી જ છે ને. આપણી છે ને, આ તો સોગો ને એનું કેરારી છે.
બોલે છે
અરે તમારી હોય તો શું થઈ ગયું?
આ બાપા મોજું કો.
હા,
આ વાની નજર લાગશે ને તો આપણે હોગરી શાક બગર ઢોકજો ને ઢોકજો. ના શું છે તમારે?
હોગેરીની વાત મત કર. છેદડા ઉપર જે કે ઓમ જનાવર ને બેસતું તો હોગેરું લઈને આવ્યો છે.
કેમ હોગરી ખાવા લાવી છે?
દોઢ ફૂટિયા.
અરે જનાવર તો ના બે, માણસો તો સડક માથે.
હા.
લઈ લે શાક લે.
લેવા.
એ બાપા, આ તો મારો વડે મને બાપા.
અરે શું છે?
હા.
તમને ખબર નથી ખેતર કેનું છે?
અલા રસો દમાવે છે, રસો દમાવે છે.
અરે પણ શું કરવા?
તારો તો માં જેવો છે.
એ તો ખેતર વાયનું છે.
અલ્યા છોકરા હમું તો જુઓ ભલા આદમી, વઘારેલું છોકરું
નહીં.
બાબા મારું વાગે.
અલ્યા, અલ્યા, એ
લાવજી હાડો આપણે.
એ એ પિંજ્યા.
બાબા મારું વગર માં ટેકલી ચુકા બાબા.
અલ્યા.
બાબા માં ટેકલી ચુકા બાબા વગરની બાબા. બાબા રસોડા તો બાજી તો બાબા મારો.
તું વાપર તો ખરા.
બાબા, હા બાબા.
તું વાપર વાપર.
હા બાબા.
અલ્યા આ શોખ લઈ ગયા બજારમાં ઘણીયા મળે છે વેચાતી.
બાબા આમાં યાદડા મળી છે બાબા.
ખબર છે હેડ લઈ આવો, બીજું ચાલ તાત્કાલિક બનાવવું હે.
બાબા ભાઈ જો લઈ જા હોગરી મારી બાબા.
શોખ દાતા એના ઘેરે જ.
હે બાબા,
એનો છોકરો શોખ ખાઈને રાજી થતો.
બાબા આપણે તેલ ને બેલ જો બાબા બધું.
અલ્યા એ તો ભગવાન આ છે આપણે હેડ લઈ આવો બજારમાંથી.
આ મારો બનાસકોઠો આ.